પાદરાના કરખડી ચોકડી પર આવેલ બેસ્ટ વેલ્યુ કંપનીમાં કામદારોનું શોષણ થતા હોવાના આક્ષેપ સાથે કામદારો આંદોલનના માર્ગે પાદરા તાલુકાના કરખડી ચોકડી પાસે આવેલી બેસ્ટ વેલ્યુ કંપનીમાં કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપો થયા છે બોઈલર વિભાગના કામદારોના જણાવ્યા મુજબ પાંચ કામદારોની જરૂરિયાત હોવા છતાં કંપની ફક્ત ચાર કામદારો પાસે કામ કરાવી રહી છે અને કામદારો પર કામનું ભારણ વધી રહ્યું છે અને તેઓનું શોષણ થઈ રહ્યું છે પાદરા તાલુકામાં બેસ્ટ વેલ્યુ કંપની કરખડી ચોકડી ઉપર આવેલી છે અમારે અમારા વર્કરો પર આજે પહેલી તારીખથી ત્રાસ છે કે અમારા માણસો પાંચ હતા એક સીટમાં પાંચ માણસ હતા એને મેં ચાર માણસ હાલવાની એ કરી એને મહીને અમે એરોન ગતિથી આજે બહાર એ થયા છે તો મને એનો ન્યાય જોઈએ કેટલા વર્કરો હતા અમે અઢાર વર્કરો છે શું કારણથી તમને નોકરી પર લેવામાં નથી આવતા અમને ત્રાસ હાલ્યો છે એક તો કે ચાર માણસ કાપી નાખ્યા અમારા પહેલી તારીખ તી કાય નહીં કસું નેને એક માણસ કાપી નાખ્યો અમારો પાંચ દિવસ હતા પાંચ દિવસ અમે કંપનીને સાહેબને આલ્યા પણ એનો કોઈ નિરાકરણ લાયા લાયાના એની હિસાબે અમે ત્રાસીને 18 દિવસ તરી દિવસ તરીઓ ને પછી અમે બાયર નીકળી ગયા છે તમે બેસ્ટ વેલ્યુ કંપનીમાં એચઆરમાં મળવા ગયા તો એચઆરમાં શું જવાબ મળ્યો તમને એચઆર વાળા એવું કહે છે કે વર્કર અમને કામ શીખવશે કંપનીની રીત ચાલશે ત્રણ ત્રણ સરપંચોએ રજૂઆત કરવા છતાં કંપની પોતાની મનમાની કરવા માગે છે કંપની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનું સાફ ચર્ચાય છે અને વર્કરોની એક જ માંગ છે કે જે રેગ્યુલર માણસ પાંચ જતા હતા એ અમને પાંચ માણસ આપે બીજી કોઈ આમની માગણી નથી માનસિક ત્રાસ આપી વર્કરોને કંપનીમાંથી નીકળી જાય એવી એમની પ્રોસેસ હતી અને આ લોકોને માનસિક ત્રાસ ખૂબ જ આપ્યો આ લોકોને એક જાતનું માનસિક ટોર્ચર આપવા માંડ્યા કે એક જણ ચારસો ચારસો કિલો વેટ બોઇલર ઉપર ના ખવડાવે આ છે તે છે કરીને એવા પ્રશ્નો હતા રજૂઆત કરી છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે બસ આ જ રજૂઆત છે શું નામ તમારું ચોકાઈ સરપંચ અક્ષય ગોહિલ